નજીક આવેલા વાંચ ગામમાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની છે, જેમાં એક વ્યક્તિનું મોત થયું છે. વાંચ ગામમાં આવેલ વીર ફાઇટર વર્ક્સ નામની ફેક્ટરીમાં અચાનક આગ લાગતા દોડધામ મચી ગઈ હતી, જેમાં એક વ્યક્તિ સળગી જતા મોતને ભેટ્યો હતો. આ અંગે જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ અને એમ્બ્યુલન્સ ઘટના સ્થળે દોડી આવી હતી. તો આ ઘટના છે વાંચ ગામની કે જેમાં ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી હતી ને એક વ્યક્તિનું મોત થઈ ગયું છે. વધુ માહિતી આપી રહ્યા છે અમારા સંવાદદાતા ગૌતમ. ગૌતમ, જણાવશું કે ફટાકડાની ફેક્ટરીમાં આગ લાગી હતી, હાલમાં શું પરિસ્થિતિ છે, શું આગ પર કાબુ મેળવી લેવાયો છે કે કેમ?
વાંચ ગામના શાંતિલાલ પટેલની વીર ફાયર સ્ટાફની ફટાકડા બનાવવાની ફેક્ટરીમાં આગ લાગી હતી. આગ લાગવાની સાથે એ 2 થી 3 જણા વધારે ઇન્જર્ડ થયા હતા. એમાં એક મહિલાનું મોત થયું છે. બાકીના તમામ લોકોને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા છે અને ફાયરના કાફલા સાથે આગને કરવામાં આવી રહી છે. આગને સતત કાબુમાં કરવાના પ્રયત્નો હાથ ધરવામાં આવી રહ્યા છે. જી.
જી, જણાવશો કે ફાયર બ્રિગેડના અધિકારીઓનું શું કહેવું છે કે કેટલા સમયમાં આગ પર કાબુ મેળવી લેવામાં આવશે?
એમના તરફથી તમામ પ્રકારના પ્રયત્નો થઈ રહ્યા છે. હાલ બે ટેન્કર દ્વારા આગને નાબૂદ કાબુમાં કરવાના પ્રયત્નો થઈ રહ્યા છે અને હજુ પણ અડધો કલાક જેટલો સમય લાગી શકે તેમ છે એવું કહી રહ્યા છે.
જી ગૌતમ, જણાવશો કે કયા કારણોસર આગ લાગી હતી? ફટાકડાની ફેક્ટરી હતી, આખરે શું ઘટના ઘટી હતી જેના કારણે કે આગનું સ્વરૂપ ધારણ કર્યું?
કયા કારણોસર આગ લાગી છે હજુ પણ જાણવા મળ્યું નથી.
જી, આભાર ગૌતમ સમગ્ર વિગતો બદલ.